વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા સ્ત્રીઓનેજયસ્વામિનારાયણકરવાકેનકરવા એ વિષય પર થોડી વાત શ્રવણ કરીશું. પ્રવચન કરતા અગાઉ હું એ વાતની સ્પષ્ટતા કરી દઉં કે આપ્રવચનકેવલસ્વામિનારાયણસંપ્રદાયના આશ્રિતો માટે જ છે, પરંતુ બીજા સંપ્રદાયના આશ્રિતો માટે નથી. તો સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક અનુયાયીઓ ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો હરિભક્તિ સુધોદય નામના ગ્રંથમાં 22મા અધ્યાયના 11મા શ્લોકની અંદર કહ્યું છે કે શ્યામમ ન વંદતે યસ્તુ ભક્તમ મે શ્રદ્ધયા વૃતમ સ જાતુ ન હરેર્લોકે મૃદમ પ્રાપ્નોતિ માનવઃ. અર્થાત કે જે મનુષ્ય, જે ભગવદ ભક્ત ભગવાનના શ્રદ્ધાવાન ભક્તોને જોઈને એમને નમસ્કાર અને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ઇત્યાદિ કરતો નથી, તે માણસ ભગવાનના લોકમાં ક્યારેય આનંદને પામતો નથી. આ પ્રમાણે હરિભક્તિ સુધોદય નામના ગ્રંથની અંદર લખેલું છે. હવે આ હરિભક્તિ સુધોદય ગ્રંથ છે જેની અંદર પંચરાત્ર શાસ્ત્રની ઘણી બધી સારી સારી વસ્તુ લેવામાં આવેલી છે અને એના દ્વારા આ ગ્રંથ નિર્માણ કરવામાં આવેલું છે, જે પંચરાત્ર શાસ્ત્રોને ભગવાન સ્વામિનારાયણ ગઢડા પ્રથમના 52મા વચનામૃતમાં માન્ય કરે છે. તો આ ગ્રંથની અંદર એવું લખેલું છે કે હરિભક્તો સામે મળે અને સામે મળે અને જે પણ કોઈક હરિભક્તો એકબીજાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રીમન નારાયણ ઇત્યાદિ બોલી એને નમસ્કાર નથી કરતો, તે મૃત્યુ બાદ ભગવાનના લોકમાં ક્યારેય પણ આનંદને પામતો નથી. આ પ્રમાણે આવા ભગવત ભક્તોને ક્યારેય પણ આનંદની પ્રાપ્તિ થતી નથી એવું અહીં કહેલું છે. માટે પરસ્પર આત્મભાવ રાખી ભગવાનના ભક્તો જ્યારે સામે મળે ત્યારે એને નમસ્કાર કરવા અને પ્રેમથી ભગવાનના નામનું ઉચ્ચારણ કરવું એ સિદ્ધાંત વાત છે. હવે આપણે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ જ્યારે પરસ્પર એકબીજાને સામે મળે છે ત્યારે જય સ્વામિનારાયણ કરે છે. બહેનો જ્યારે એકબીજાને સામું મળે છે ત્યારે એઓ પણ એકબીજાને જય સ્વામિનારાયણ કરે છે. પરંતુ પુરુષે માતાઓ કે બહેનોને સામે મળતા એને જય સ્વામિનારાયણ કરવું કે ન કરવું, તો એ સંબંધમાં હરિચરિત્રામૃત સાગર છઠ્ઠા પૂરના 71મા તરંગની 10મી ચોપાઈમાં આધારાનંદ સ્વામી કહે છે કે સત્સંગમાં એક એવો નિયમ છે કે જય સ્વામિનારાયણ આવું નામ બહેનોએ બહેનોમાં પરસ્પર બોલવું અને પુરુષોએ પુરુષોમાં પરસ્પર બોલવું, પણ પુરુષો અને સ્ત્રીઓએ સામ સામે જય સ્વામિનારાયણ આવો ઉચ્ચાર કરવો નહીં. આ પ્રમાણે આધારાનંદ સ્વામીએ અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે પુરુષોએ પુરુષોને જ જય સ્વામિનારાયણ કરવાનું છે અને સ્ત્રીઓએ સ્ત્રીઓને જ જય સ્વામિનારાયણ કરવાનું છે, પરંતુ પુરુષોએ સ્ત્રીઓને કે સ્ત્રીઓએ પુરુષોને ક્યારેય પણ જય સ્વામિનારાયણ કરવાનું નથી. આ વાત આધારાનંદ સ્વામીએ હરિચરિત્રામૃત સાગરની અંદર કહેલી છે. તે જ પ્રમાણે હરિચરિત્રામૃત સાગર પૂર 3 તરંગ 44 ચોપાઈ 34માં તો આધારાનંદ સ્વામી એવું કહી રહ્યા છે કે જે ત્યાગી સાધુ કહેવાતા હોય તેમણે કોઈ પુરુષની સાથે સ્ત્રીઓને જય નારાયણ કહેવડાવવા નહીં અને સ્ત્રી કહેવડાવે તો તેને સ્વીકારવા નહીં. આ પ્રમાણે ત્યાગીઓને તો આધારાનંદ સ્વામીએ સ્પષ્ટ રૂપે એવું કહેલું છે કે ત્યાગાશ્રમીએ કોઈ પણ સ્ત્રીને કોઈ પુરુષ દ્વારા જય સ્વામિનારાયણ કહેવડાવવા નહીં અને કોઈ સ્ત્રી એ સાધુને કોઈ અન્ય દ્વારા જય સ્વામિનારાયણ કહેવડાવે તો એ સ્વીકાર કરવા નહીં. આ પ્રમાણેની મર્યાદા આપણા સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બાંધવામાં આવેલી છે. તો બધા જ સ્ત્રીઓ અને પુરુષો આ વાત ધ્યાનપૂર્વક આત્મસાત કરી લે કે એણે ક્યારેય પણ પરસ્પર એકબીજાને જય સ્વામિનારાયણ કરવાના નથી. અને સાધુએ તો કોઈ સ્ત્રીને અન્ય દ્વારા જય સ્વામિનારાયણ કહેવડાવવાનું પણ નથી અને કોઈ સ્ત્રી એઓને જય સ્વામિનારાયણ કહેવડાવે તો એ સ્વીકાર કરવાનું નથી. આ પ્રમાણેની મર્યાદા આપણા સંપ્રદાયની અંદર બાંધવામાં આવેલી છે. અન્ય સંપ્રદાયવાળા જે મર્યાદાનું પાલન કરતા હોય એ અન્યને માટે મુબારક છે, આપણે માટે આ મર્યાદા સ્થાપન થયેલી છે. તો બધા જ લોકોએ આ મર્યાદાનું પાલન કરવાનું છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.